જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજે દસમ થઈ છે અને ભાદરવી પૂનમના આપણે 4 દિવસની વાર છે ને આપણે જઈ રહ્યા છીએ પગપાળામાં અંબેમાના ધામમાં. તો આપણે એક નહીં પણ અમારા ગામના 4 જણા છે. જો તમને આગળ દેખાય છે, એક હે કાળુભાઈ, એક હે રમેશભાઈ અને એક હે ગોપાલભાઈ. તો બ્લોગમાં બની રહેજો. અમે ગામની સીમાડે વટી ગયા છે અને આપણા કેટલા કિલોમીટર થાય આપણે અહીં?
250, 200 કિલોમીટર.
200 કિલોમીટર અમારા અહીંથી અંબાજી થાય છે. અને હવે ત્રણ ચાર દાડા તો થાય. કેટલા દાડા થાય આપણે?
4 દાડા. 4.
4 દાડા. તો હવે તમે વ્લોગમાં બની રહેજો અને આગળ આપણે જઈએ. તો મિત્રો, હવે અમે ફાઇનલી હાસલપુર પહોંચી ગયા છીએ અને બહુચરાજી 3 કિલોમીટર સીટું થાય છે, બરોબર? અને બધા ભૂખ્યા છે આવી ભૂખ લાગી છે ને? હા ભાઈ. તો હવે નક્કી કર્યું કે બહુચરાજીને ખાવી. તો હાલો હવે બહુચરાજી મળીએ. જુઓ ભાઈ, ગાડી બાડી બહુ ટ્રાફિક ચાલુ છે. તો બહુચરાજી આપણે પહોંચી પછી મળીએ. બહુચરાજી આપણે પહોંચી ગયા છીએ ને જમીન તરત જ આપણે નીકળવાનું હોય, બહુ રોકાવાનું નથી. અહીંયા અમારા રમેશભાઈ છે ને બાટલી ખોલે છે ને બાટલીમાં ગેસ ફૂલ થઈ ગયો છે, તો ખોલવામાં થોડીક તકલીફ પડે છે અને ખોલી નાખી છે.
Wow, very dangerous!
મિત્રો, અત્યારે મોઢેરા પોકવા આવ્યા છીએ અને મોઢેરાની આગળ એક નદી આવે છે, આ તમે જોઈ શકો છો, આ નદીનો વિસ્તાર આવે છે, બરોબર? અને હવે પોકવા આવ્યા ના ભાઈને ના આવું. અહીંથી મોઢેરા ફક્ત 2 જ કિલોમીટરની અંદર રહેશે. હું ના આવું? હા હા ભાઈ, ના આવું?
હા,
હાલો હવે આપણે જ્યાં રોકાવાનું હોય ત્યાં જઈને મળીએ.
શક્તિમાન. અલા પરાને બાટલો ઉઠ પાર લાય.
હાલો બધા, એ બધા હાલ.
બ્લોકમાં તો ફટ દઈને ઉભો થઈ જાય.
માનો
ગૌના કાળુ ભાઈ કયું ગીત ગાતા હતા? ગો ગો.
રમેશ ગાય રમેશ.
रुको जरा, सबर करो।
જમોન થાળ.
પછી ગો ગો. એમ
ગરમી બહુ હલ્યા.
ગરમી તો હોય પણ ગીત ગાવા હું જાય. ગો હાલ ગો. હાલો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે. આ તમે જોઈ શકો છો, આ રામાપીરનું મંદિર છે અને અહીંયાથી મહેસાણા ફક્ત 8 કે 9 કિલોમીટર જેટલું થાય છે. તો આપણે આજની રાત અહીંયા રોકાવાનું હોય, તો હવે આપણે સીધા સવારે મહેસાણા મળીએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહેસાણા ચોકડીએ અને આ જે જોઈ શકો છો મહેસાણા ચોકડી છે. અને આ પહોંચવામાં ભાઈ કંટાળો એટલો બધો આવી ગયો ને કે હર નીકળતી જ નહીં. હવે બહાર નીકળવાનું ટેન્શન આવી ગયું કે ક્યારે બહાર નીકળ્યું. આ મહેસાણામાં નીકળવું એટલું બહુ કાઠું પડી ગયું અને અમારે હજુ એક કપતર આવ્યો નહીં, તો એને ગોતવી આવે પછી અમે મળીએ સીધા આપણે વિસનગર. મહેસાણાની બજારમાં આપણે વિહામો ખાવા બેઠા છીએ ને હવે સીધું વિસનગર ચોકડી પર જવાનું છે. બોલ ને ભાઈ બોલ,
મૂકને અત્યારે ફોન મોડું થાય.
નહીં મૂકો બોલ, બોલે નહીં તો
એડો લખો, મોડું થાય હજુ તો પોકવાનું છે.
કેટલો પોખવું.
વિસનગર.
વિસનગર ને મહેસાણાની વચ્ચે એક આ કેમ્પ આવે છે. હવે અહીંયા બેસવાનું, જમવાનો કેમ્પ આવે છે. જમવાનું તો નહીં, ખાલી પાણી બી નહીં, નીકળી જવાનું. વિસનગર પહોંચવાનું હોય હવે આપણે.
આ સાસ સેવા માટે આપે છે. જે ભાઈ ભક્તો હેડીને જતા એમના માટે સાસ સેવામાં આપે છે. સાસ પીવાથી શરીર સારું રહે છે. જય અંબે, જય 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 અંબે.
બીજું કઈ તમારા ભાઈ કઈ કેવું હોય?
મારા ભાઈ હમ તો
કઈ કેવું નહીં.
જે અમે તો બોલ હમ હાબુલ તક ટાઈમ.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
મારી ગાડે
વિસનગર હવે ફક્ત 7 કિલોમીટર અહીંથી આઘું અને આરામ કરવા વિહોમાં ખાવા બધા બેઠા. હવે નહીં એટલું અઘરું, 20 કિલોમીટર અઘરું હોય વિસનગર. પછી ત્યાં નહીં વિસનગર વટીને આપણે રાત રોકાવાનું હોય વિસનગરની અંદર. હવે વિસનગરની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. તો વિસનગર હવે વિસનગર ચોકડી પહોંચી ગયા છીએ. હવે અંદર જઈ તમને બતાવીએ કેવું હોય વિસનગર. હજી જેટલી જોવે એટલી તો પબ્લિક આપણને દેખાતી નહીં, બરોબર. અને
જો આપણું એવું આવ્યું,
વિસનગર પહોંચ્યા છે ને કાળુ ભાઈને છે ને પગ ટક્કર લેતા નહીં. કાળુ ભાઈની હવે આવી રહી છે. શું કહો રમેશભાઈ તમારું? આપણા પણ પગ હવે ટક્કર લેતા નહીં, પણ હાલવું તો પડશે ને.
એ અમે
શું કરશું? શું કેવું કાળુ ભાઈ, પહોંચી શકશું આપણે?
કોમેન્ટ ઉપર કોમેન્ટ મેકલી.
પોકી જાઉં ને અમે, હું પોકી જાય.
હા, વિકેટ જતી રહી છે, કારાની વિકેટ જતી રહી છે. હવે અધ વચ્ચે મૂકીને આતા રહેવાના છીએ અમે.
એવું?
હા, કારો એકલો રહેશે, રહેવું હોય તો રે.
અને ઓલો શું કે કારો?
મારી મારે છે એટલે હેડી શકતો નથી, કારણ કે એની સોલારી છે હાથોનું, બરાબર, એટલે ચાલી શકતો નથી.
બરોબર. હા
એટલા માટે હજુ 5 દાડા રહેવાનું કે છે અંબાજીમાં. જય અંબે.
હું તને હું ઘણી સગા ગોચવાનો, બરાબર.
અહીંયાથી હે ને મિત્રો પગપાળા યાત્રીઓ ચાલુ થઈ રહ્યા છે થોડા થોડા, અને અહીંયા માતાજીનો અંબે માનો છંદ આવી રહ્યો છે અને અમે પણ જાય છીએ સાથે સાથે, કારણ કે સાથે સાથે જઈએ ને તો મજા આવે, એટલે બધા સાથે રહીને જઈએ છીએ. યુવા ક્ષત્રિય સેનાનો વિસનગરમાં એક કેમ્પ આવ્યો છે અને આગળ આગળ એક બીજો પણ સંઘ જાય છે, તમે જોઈ શકો છો, અને પાછળમાં પબ્લિક આવે છે. અહીંયા હું વ્લોગ બનાવતો હતો ને તો બે આપણો ભાઈબંધ નીકળ્યા કે અમારો પણ વીડિયો બનાવો, તો આપણે એમનો પણ વીડિયો બનાવ્યો અને એ પણ આવે છે. તો એમ કરીને પછી પણ એ જતા રહ્યા, જય અંબે બોલી. અને હવે આપણે પણ જવાનું છે અને થોડી થોડી ગરમી પણ થઈ રહી છે, તો આપણે થોડીક ઉતાવળ રાખીને જવાનું છે.
મિત્રો, હજી જેટલી જોવે એટલી પબ્લિક હજી ભેગી નહીં થઈ અને આગળ એક કેમ્પ આવે જલારામ બાપુનો, ત્યાં બધી પબ્લિક ભેગી થાય. અત્યારે હે પબ્લિક, પણ જેટલી જોવે એટલી પબ્લિક નહીં. જય અંબે.
ઘાટે અને આંબા ઘાટે
ત્રિશુલિયા ઘાટે અને આંબા ઘાટે પણ બહુ પબ્લિક ભેગી થાય, એટલે અત્યારે જેટલી જોવે એટલી પબ્લિક નહીં. ત્યાં મિત્રો સરસ મજાનો કેમ્પ આવ્યો છે. જય અંબે, જય અંબે.
દેખો ભાઈઓ, અંબાજી માટે સેવા કરે છે આઈસ્ક્રીમની. કોણ કોણ ખાવા માટે સેવાનું,
બીજું કઈ કેવું હે?
બસ ફૂલ સેવા છે ભાઈ ભક્તો માટે. જય અંબે.
અમારા ગામના બે લોકો વાં રહી ગયા હતા, તો એમને હંગાત કરવા અમને હવે ઊભા રહી ગયા વચ્ચે. એ આ જો બે, આવો આ બાજુ આવો, આવો આવો. આમ એકલું એકલું ન ફરાય.
કેવું આ ઢીમકા મારવા હે?
આવો મારો ઓલાને કે પડે. એ જો અમારા કાળુ ભાઈની નોટંકી. કોને આરામ કરવો હોય? ચાલો મિત્રો, હવે આપણે આગળ સારી જગ્યા હોય ત્યાં જઈને મળીએ. અત્યારે મિત્રો ઊંધા પોકી ગયા છે ને હવે રાત રોકાવાનો અહીંયા વિચાર છે અને વરસાદનો પણ થોડોક વાતાવરણ છે એવું, તો આપણે કાલ સવારે મળીએ આગળ.
તો અત્યારે અંદર નાહવાની સગવડ સારી હતી, તે અમારા રમેશભાઈની ઓળખાણ હતી, તે નાહવા લઈને આવ્યા હતા. હવે આમ નાહ્યું હતું, તો હવે નહીં નીકળીએ. અને અહીંથી ખેરાલુ 8 કિલોમીટર દૂર થાય છે. આ બધા જઈ રહ્યા છે પગપાળા અને અહીંથી 8 કિલોમીટર ખેરાલુ દૂર થાય છે. તો હવે આપણે ખેરાલુ પહોંચવાનું હોય ફટાફટ.
અહીંયા મિત્રો મા જગદંબા સેવા કેમ્પ આવ્યો છે, સાણંદવાળાનો ખમણનો કેમ્પ આવ્યો છે અને મસ્ત મજાના ખમણનો કેમ્પ છે. અને અહીંયા લોકો ઘણી બધી સેવા આપે છે અને ઠેઠ સુધી બહુ કેમ્પ આવે છે, પણ આપણે અમુક અમુક કેમ્પના જ વિડીયો લીધા છે, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો આપણે ખમણ તો ખાવાનું નથી, કારણ કે આપણે હજી હાલ હાલ કરવાનું છે. તો હાલો આગળ. આગળ મિત્રો એક નાનો એવો મસ્ત મજાનો કેમ્પ આવશે, તમે પણ જુઓ એ વિડીયો. અને આ મિત્રો કે બીજી વાત એ કે આ જે કેમ્પ આવે છે ને એ સૌથી જૂનો કેમ્પ કહેવામાં આવે છે, કારણ કે આ 27 વર્ષ જૂનો કેમ્પ છે. અને આ કેમ્પમાં જે શીરો બનાવો ને એ શીરો તમે કોઈ દી હોટલમાં પણ નહીં ખાધો હોય અને એના ઘરે પણ ખાધો હોય, કારણ કે આમાં બધી જાતના ડ્રાયફ્રૂટ વગેરે નાખીને બનાવવામાં આવેલ છે. અને એક નંબર શીરો છે, આ પ્રખ્યાત શીરો છે. તમે કોક દી આવો ને તો ખાજો આ શીરો, ખાધા વગર ના જાતા. જય અંબે.
ખેરાલુ ચોકડી આવી ગઈ છે અને આ જે રસ્તો દેખાશે તે ડીસા બાજુથી આવે છે અને અડધી પબ્લિક આ ડીસા બાજુથી આવે છે અને અડધી આપણે આ ખેરાલુ ચોકડી છે અને આગળ કેમ્પ આવે છે. તો આ પબ્લિક આવે, આ બધી ડીસાથી આવે છે, હજી કોઈ આવ્યું નહીં, બધી જતી.
અહીંયા મિત્રો ડાયરો ચાલી રહ્યો છે ને કયો કલાકાર છે તમને ખબર હોય તો કોમેન્ટ કરો. અહીંયા મિત્રો કેમ્પ સારો છે ને આપણે બપોરના ગરમીના થાક્યા છીએ, ગરમી એવી છે, તો આપણે હવે ઘડી 2 કલાક જેવો આરામ કરવાનો છે. આરામ કરીને પછી આપણે નીકળવાનું છે. અહીંયા મિત્રો આગળ છે ને ભાજીનો મસ્ત મજાનો કેમ્પ આવ્યો છે, તો હાલો આપણે ભાજી ભાજી ખાઈને પછી નીકળવાનું હોય, કારણ કે આજ થોડોક આરામ કર્યો હતો ને એમાં મોડું થઈ ગયું હતું. તો ભાજી અને શીરાનો કેમ્પ આવ્યો છે અને આપણો એક ભાઈ છે કાળુભાઈ, એ આપણા નોટંકી ભાઈ છે, એ આગળ છે અને એ આ રાતે હાલી નીકળ્યા હતા, એક ગ્રુપ આવ્યું હતું એમની વાહે, તો આપણે એમને પણ સાથે લઈ જવાના છે. તો આપણે ભાજી ભાજી ખાઈને હવે નીકળીએ. જય અંબે.
અને અમારા ગોપાલભાઈ છે ને એ બહુ શરમાય છે, જો ના પાડે કે આપણે કંઈ ખાવું નહીં, વિડીયો ઉતારું એટલે ખાવાનું બંધ કરી નાખે, એટલા શરમાય છે આપણે ગોપાલભાઈ. આપણે ખેરાલુ ગામ વટ્યા ને એટલે આપણને ડુંગરા દેખાવાના ચાલુ થઈ ગયા છે. જો આ પહેલો ડુંગર આપણને દેખાવાનો ચાલુ થઈ ગયો છે. હવે અહીંથી લાગત ધીમે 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 બધા ડુંગરા આવશે અને પછી હજુ અંબાજી તો હજી ઘણી વાર છે, એ તો હજુ એક આખો દાડો જતો રહે પછી અંબાજી આવશે.
તારો આય હે.
જો અમારા કાળુભાઈ છે ને રાતના નીકળી ગયા હતા, એ હવે મળ્યા છે અને હવે કાળુભાઈ પણ ખુશ થઈ ગયા, કારણ કે એમના ભાઈબંધ વગર એમને હાલતું નહોતું. તો બંને જણા ગલે મિલાઈ અને રાજી થઈ ગયા છે. અને ઓલો ભાઈ બોલે કે તું ભાઈ નીકળી ગયો, તારા વગર ફાવતું નહોતું. જો હવે કાળુભાઈ છે ને બે ભાઈ ભેગા થયા એટલે હવે ફૂલ બાકા ચીકી બોલાવશે ને કોઈને આડા નહીં હાલે. એટલે જય અંબે. જો મિત્રો હવે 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 બધી પબ્લિક છે ને ભેગી થઈ રહી છે અને આપણા ગોપાલભાઈ પણ કાળુભાઈને કંઈક ધમકાવે છે, તમે જુઓ હું કે
માઉન્ટ આબુ ઉપર ઠેઠ ચડવાનું, ઝંડો ગાડીને આવવાનું છે.
શેની વાત કરો?
માઉન્ટ આબુ ઉપર આપણે ઝંડો ગાડીને આવવાનું છે. શું કહું હું?
હાલીને ઉપર ચડવાનું હોય ને અને હાલીને આવવાનું,
હાલીને જવાનું હોય છે અને હાલીને વળતા પાછું આવવાનું ઘરે.
અને અંબાજીથી પાછું હાલીને આવવાનું હોય.
હોવે,
માઉન્ટ આબુ હાલીને જવાનું, માઉન્ટ આબુથી આપણા ગામ સુધી, બરોબર?
નકર ચુન્ના સ્વામી મુન્ના સ્વામી વેણુગોપાલ અહીંયા ના કરી.
આ મિત્રો દેવી પૂજક સમાજના ભાઈઓ હોય ને એક અલગ જ પ્રકારનો રથ લઈને આવ્યા હતા માતાજીનો, જે એને અત્યારે ગરબા ચાલુ છે અને તમે જોઈ શકો છો આગળ વાઘ બાંધેલો છે, મા અંબામાં બેઠેલા છે. અને આ હે ને બધા જેટલા આવે ને એટલા કરતાં આ એક અલગ જ પ્રકારનો રથ કે એમ કહેવામાં આવે છે. જય અંબે મિત્રો. આ એક છત્રીવાળો ગેટ આવે છે, તે રાત્રે તમે જુઓ ને તો એક નંબર ગેટ લાગે. અત્યારે તો દિવસ છે એટલે ખબર ના પડે.
થાકી ગયા હતા અને આગળ આઈસ્ક્રીમ આપતા હતા, તો આપણે કોન ખાતા હતા ને માતાજીનો રથ પણ નીકળ્યો હતો. તો અહીં જોવાની પણ મજા આવતી હતી. સામે પહાડી વિસ્તાર હતો. એક મિત્રો, એક ડાયરો ચાલતો હતો તે પાછળ ગયો અને આ બીજો ડાયરો આવ્યો. આ ડાયરો નહોતો પણ આપણા દેવી પૂજક ભાઈઓ ડિસ્કો લઈ રહ્યા હતા, નાચી રહ્યા હતા. તમે ખાલી જુઓ એમની મોજ. અને આપણે કેટલો પક્યા તો આપણે દાંતા પકવામાં આવ્યા છીએ. આપણે પહાડી વિસ્તારની નજીક અંદર આવી ગયા છીએ ને આ માતાજીના સંત લઈને ભાગી રહ્યા છે અને દોડતા દોડતા માતાજીના રથને લઈ જઈ રહ્યા છે. અને આનો નજારો ખાલી તમે જુઓ ને તો તમને એવું જ થઈ જાય કે અહીંયા ને અહીંયા રહી જવું, કારણ કે બધી કોર પહાડી વિસ્તાર આવી ગયો છે આ બાજુ. એટલે આમ તમને એક નંબર આનંદ જ આવી જાય. અને પબ્લિક પણ એટલી બધી ભેગી થઈ ગઈ હતી ને કે તમે જુઓ, મેં તો હું 3 વર્ષથી આવું છું પણ કોઈ દી આટલી બધી પબ્લિક નથી જોઈ. અને ડીજે પણ વાગતું હતું અને માતાજીના ગરબા પણ લઈને જઈ રહ્યા હતા લોકો. આગળ પણ એટલી પબ્લિક છે અને તમે પાછળ પણ જોઈ શકો છો, પાછળ પણ બહુ પબ્લિક છે. અને પહાડી વિસ્તાર છે અને ગરમી પણ હવે ઓછી થઈ ગઈ છે, તો એકદમ મોજ આવી ગઈ એવું માહોલ થઈ ગયો.
તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે આપણો નવો વ્લોગ આવશે, એ બીજો વ્લોગ આવશે. અને હવે આજથી આપણે આ વ્લોગ અહીંથી આપણે પૂરો કરીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો તો આમાં નવા નવા વિડીયો જોવા માટે. અને આપણે આજનો વ્લોગ અહીંથી પૂરો કરીએ છીએ. આપણો બીજો વ્લોગ ટૂંક સમયમાં આવી જશે.